ખેરાલુમાં Maro Awaaz News ના રિપોર્ટર કાલુભાઈ સિંધીની મુલાકાત એક એવા કલાકાર સાથે થઈ જે 3થી 4 રાજ્યોની અલગ અલગ ભાષાઓમાં તેમના અવાજનું સૂર રેલાવતા જોવા મળ્યા હતા. પોતે પોતાની આગવી ઓળખ ભુખુદાન ઉપેરા તરીકે ધરાવે છે અને કલા એક કુદરતે આપેલું અનમોલ રત્ન હોય છે. દરેક કલા પાછળ કુદરતની દેન છુપાયેલી હોય છે. તો મિત્રો, આવો આજે સાંભળીએ એક ગરીબ પરિવારમાં જન્મેલા એવા કલાકારને કુદરતે તેને સુંદર અવાજ આપ્યો છે, પરંતુ મા બાપનો છાંયો છીનવી લીધો. આજે આ દુનિયામાં એકલો છે, પરંતુ એ પોતે એકલો સમજતો નથી, કારણ કે તેની પાસે આપેલી કુદરતની એક કલા છે જેથી તે દુનિયા સર કરવાની હિંમત રાખે છે. તો આવો સાંભળીએ આ કલાકારના સૂર.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ખેરાલુથી Maro Awaaz News. આજે ખેરાલુમાં આપણને એક એવો કલાકાર જોવા મળ્યો છે કે જેના કંઠે અદ્ભુત એવી કલાઓ છે. તો આપણે પોતે જ એમને મળીશું અને એમનો પરિચય પોતે આપશે અને કયા કયા સ્વરમાં અને કઈ કઈ ભાષામાં તે પોતાનો અવાજ દુનિયા સુધી પહોંચાડશે એ બાબતે આપણે એનાથી ચર્ચા કરીશું એ ભાઈ સાથે. શું નામ છે ભાઈ તમારું?
ભીખુદાન ઉપેરા.
અચ્છા, કઈ કઈ ભાષામાં તમે જે અવાજ કાઢી શકો છો અને કેટલી કેટલી ભાષામાં ગાયન, ભજન, કવ્વાલી એ ગાઈ શકો છો?
નેપાલી, પછી બિહારી, ગુજરાતી અને કવાલી.
બરાબર. હા, એમાંથી આપણને આજે તમે ચાર ભાષાઓનો અને ચાર રાજ્યોની જે વાત કરી અવાજોની, એમાંથી બે બે ચાર ચાર લીટી ગઈ અને અમારા દર્શકોને સંભળાઈ શકશો આપ?
પહેલાં તો હું નેપાલી સોંગ ગાવા માંગીશ. મન બિનાકો ધન ઠુલો કે ધન બિનાકો મન, મન બિનાકો ધન ઠુલો કે ધન બિનાકો મન, મनको ખાँचो जन जनलाई छ, ધनको ખાँचો મનલાઈ. આ નેપાલી સોંગ હતું અને હવે બિહારી. ओ दिल में आई जो ना, दिल में हम आई जो ना, दिल के रानी तुम दिल में बन जो ना, तोरे का जो गुटुर गुटुर करे दानी, ओ गोरिया रे, ओ गोरिया રે, તોહરે લે બદલી પ્રેમ દોરિયા રે. અને પછી હું પણ મણિરાજનો આશિક છું ને અમે રાકેશભાઈ જોડે પ્રોગ્રામ કરીને આવ્યો છું. એટલે
કયા કયા રાજ્યોમાં પ્રોગ્રામ કર્યા તમે મિત્ર?
નેપાળમાં, બિહારમાં અને ગુજરાતમાં તો કરું જ છું.
અને હવે આપણા સુપરસ્ટાર મણિરાજ બારોટ અને એમનો હું ચાહક છું, એટલે એમના માટે એક ગીત મેં રાકેશભાઈ જોડે હું ગાઈને આવ્યો છું અને એમણે મને કીધું છે બહુ બધો તમને સપોર્ટ કરીશું, એટલે મારા મણિરાજ માટે ગાવું હોય પણ કેવું. જરજરાયણ ઈલપુર પાટણ રૂડા પરગણે, હે સુરના સેન શ્યામણી રાધવે ડાયરા ડોલાવતા, સોડી પલક મો ચાહકો મોમા મણિરાજ ચાલ્યા ગયા, એ ધન આઠમનો દારલો જન કારમો દિવસ બન્યો, કારમો દિવસ બન્યો. ગીત રાહડા વેતા કર્યા જેને જગતના ચોકમાં, એ ગેલા બની નાચી રહ્યા મણિરાજ જોને તેજમાં.
મિત્ર, તમે એક ભજન કહેતા હતા કે જે દોહરો કહેવાય તમારી ભાષામાં, જે સધી માતાના રૂપમાં તમે એને બે ચાર પંક્તિઓ આપણા દર્શકોને સંભળાવશો?
ઓ મા ભરજે મારા સંધના વાજાની સદી ઓ ભરજે માં, ઓ માં કેસો 500 ના ટોળામાં પડ્યા હોય અને ટવકો પાડ્યા ને મારી સધી ના આવે તો અરે રે ગોડે મારી સધી ના કહેવાય. આવજે આવજે મારી વાઘેણ દેવી આવજે માં.
હવે મુસ્લિમ સમાજની એક કવાલીની પણ તમે કહેતા હતા કે એ પણ હું ગાઈ શકું છું, તેની બે ચાર લાઈન આપ દર્શકોને સંભળાવી શકશો?
मेरे ख्वाजा का सिक्का चलता है, मेरे ख्वाजा का सिक्का चलता है, मक्का मदीना में चलता है, मक्का मदीना में चलता है, मेरे ख्वाजा का सिक्का चलता है, उंझा उनावा में चलता है, मेरे दातार का सिक्का चलता है.
મિત્ર, શું નામ કીધું તમે?
ભીખુદાન ઉપેરા.
ભીખુદાનભાઈ, આપ જ્યારથી આ ગાયિકા લાઈનમાં પડ્યા છો તો શું તમારા ઘરમાં કે પરિવારમાં કે તમારા વડીલોમાં કોઈ આ રીતનો કલાકાર કે એવું કોઈ હતું ખરું?
ના, એમ તો મારા પપ્પા મણિરાજના બહુ ચાહક હતા અને દોહરા સંત બોલતા, અને એમના પછી પપ્પા ગયા પછી મમ્મી પણ જતા રહેલા છે. પપ્પા પહેલાં મમ્મી જતા રહ્યા અને હવે પપ્પા પણ નથી. હવે મારું કોઈ છે નહીં, પણ એમની દુઆ છે.
પરિવારમાં હાલ કેટલા સભ્યો છો તમે?
હાલ હું એકલો જ છું
એકલા જ છો.
અને પપ્પા ગાતા હતા એટલે હું હાલે થોડું ઘણું ગાઉં છું.
બરાબર. તમારી રોજીરોટીનું ગુજરાન જ આ છે?
હા, ગાવું એવો મારો ધંધો છે.